સમાચારમાં આગળ વાત કરીએ તો રાપર શહેરના આથમણા નાકા વિસ્તારમાં આવેલા આંઢવાડા તળાવમાં વિવિધ કામગીરી કરવામાં આવી છે. જે ત્રણ કરોડ સિત્તેર લાખના ખર્ચે બ્યુટિશિયન માટે વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે. જે કામગીરી રાપર નગરપાલિકાના ભાજપના સદસ્યના પતિ કે જે અગાઉ રાપર નગરપાલિકામાં કોંગ્રેસમાં ચૂંટાયા બાદ ભાજપમાં ભળી ગયા હતા, તેવા સદસ્ય દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જેમાં કામગીરી નબળી કરવામાં આવી રહી છે. મોટા પ્રમાણમાં ખાયકી જોવા મળે એવી રજૂઆત રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડ દ્વારા કરવામાં આવી છે. જેમાં મહિલા સદસ્ય દ્વારા પોતાના પિતાના ફાર્મ હાઉસમાં પાણી આ તળાવમાંથી પીવડાવવા માટે અલાયદી પાઇપ નાખવામાં આવી છે. આમ ભાજપ શાસિત રાપર નગરપાલિકામાં ભ્રષ્ટાચારે માઝા મૂકી છે.
રાપરના આઢવાડા તળાવનું બ્યુટિફિકેશનનું કામ સાડા ત્રણ કરોડના ખર્ચે છેલ્લા કેટલાય સમયથી ચાલુ છે. આ કામનું શહેર કોંગ્રેસ સમિતિ વતીથી અમે રૂબરૂ સ્થળ ઉપર વિઝિટ લઈ અને કામની ગુણવત્તા તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે કામ બિલકુલ નબળી ગુણવત્તામાં થઈ રહ્યું છે. જે ટેન્ડર પ્રક્રિયા પ્રમાણે કામ થવું જોતું હતું એ પ્રક્રિયાથી નથી થઈ રહ્યું. પાર અંદરથી માટી કાઢીને એની પાર બનાવી છે, તળાવ અંદરથી માટી કાઢીને એ માટી ઉપર ડાયરેક્ટ જે સ્ટોન હોય એ રાખીને ઉપર ખાલી સિમેન્ટથી વાટા ભરી દીધેલા છે. પણ ટેન્ડર પ્રક્રિયામાં આખું આ કામ અલગ કરવાનું છે એ પ્રમાણે નથી થઈ રહ્યું. અને નગાર મેં આઢવાડું તળાવમાં એક પાઇપલાઇન નાખેલી, જો એ પાઇપલાઇન કોઈકની વાડીમાં જતી હતી, મતલબ કે તળાવનું જે પાણી પીવા માટે સ્ટોરેજ બનાવવામાં આવી રહ્યું છે એ પાણી કોઈકને વ્યક્તિગત લાભ ખાટવા માટે કોઈકની વાડીમાં એના કનેક્શન દાખલ જોવા મળ્યા છે. આમ આ તળાવમાં મેં કીધું કે સાડા ત્રણ કરોડના ખર્ચે બ્યુટિફિકેશનનું કામ કરવાનું છે, એમાંથી ત્રીસથી ચાલીસ ટકા જેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું ચોખ્ખું સ્થળ ઉપર વિઝિટ લેતા જાણવા મળ્યું છે. તો આ બાબતે મેં ઉચ્ચ કક્ષાએ શહેર કોંગ્રેસ સમિતિ વતીથી રજૂઆત કરી છે કે આ કામમાં જે કોન્ટ્રાક્ટર છે એની તપાસ થાય, એન્જિનિયરોની ઉપર તપાસ થાય અને આ કામને ગુણવત્તા કોને ચેક કરી છે, કોને આ ગુણવત્તાના સર્ટિફિકેટ મટીરિયલના આપ્યા છે એમની પણ તપાસ થાય અને આ ભ્રષ્ટાચાર આ નિષ્પક્ષ રીતે તપાસ થાય તો બહાર આવી શકે એમ છે. તો આ કામનો ભ્રષ્ટાચાર બહાર લાવવા માટે જનતાના પૈસાના, ટેક્સના પૈસાનો જે આ દુરુપયોગ થઈ રહ્યો છે, જે પોતાનું ઘર ભરવાનું કામ થઈ રહ્યું છે, સાડા ત્રણ કરોડના ખર્ચે જે આ બ્યુટિફિકેશનનું કામ છે એમાં પચાસ ટકા જેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો આની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે.